ના પડે. તો સર્વપ્રથમ તો આપણે જોઈ લઈએ કે અહીંયા ઘાસના ઘણા બધા એવા તંબુ બનાવેલા છે. તો આને શું કહેવાય કાકા?
કુંજુ કુંજુ કુંજુ
કુંજુ કહેવામાં આવે છે. જ્યાં ખેતરમાં કાદો કરવા માટે જે મશીનમાં ઉપયોગ, ટ્રેક્ટરમાં ઉપયોગમાં આવતો આ મશીન ટાઈપનું છે. પછી એક મહત્ત્વની વાત એ છે કે આપણે જે વરસાદ આવતો હોય તે છત્રીનો કે એવો કાંઈક ઉપયોગ કરતા હોય છે. તો અહીંયા એક એવું લાકડાનું હુપડું બનાવવામાં આવે છે. તે આ સરસ મજાના હુપડાથી જે પલ્લેની ભીંજાઈને ખેતરમાં વાવલવા માટે શેનો ઉપયોગ કરવામાં આવે છે? આ મશીનનો ઉપયોગ કરવામાં આવે છે. આ હાથના મદદથી થાય છે, કોઈ પણ ઇલેક્ટ્રિક વસ્તુથી આ નથી થતું. હેલો, જય માતાજી મિત્રો, ખુશાલી સુપર લક્ષ્મા તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આપણે છીએ ખાડા ગામમાં વિશ્વવંદનીય પૂજ્ય શ્રી મોરારી બાપુની જે Ram Katha ચાલી રહી છે તે આખો એરિયો જે આદિવાસી વિસ્તાર તરીકે ઓળખાય છે. તો આપણે જે જગ્યા ઉપર આદિવાસી વિસ્તારમાં કયા મકાન હોય છે, કુદરતી સૌંદર્ય ભરાને ખોળાની વચ્ચોવચ્ચ આ જગ્યા આવેલી છે. ચારે બાજુ પર્વતમાળાઓ તેમજ અહીંયા કઈ રીતના તેના ધંધો કરે છે, પછી કઈ રીતના તેના પહેરવેશ હોય છે, પછી અહીંયા આદિવાસીમાં કેવા કેવા વાજિંત્રનો ઉપયોગ કરે છે તેની સંપૂર્ણ વિગત હું તમને દર્શાવવાનું છું. ચેનલમાં ન હો તો ચેનલને સબસ્ક્રાઇબ તેમજ વિડીયોને લાઇક કર્યા વગર જતા નહીં. ખાસ કરીને તો તમારા મિત્રો જોડે આ વિડીયો શેર કરવાનું ભૂલશો નહીં. સર્વપ્રથમ તો આપણે જોઈ લઈએ કે અહીંયા ઘાસના ઘણા બધા એવા તંબુ બનાવેલા છે. તો આને શું કહેવાય કાકા?
કુંજુ કુંજુ કુંજુ.
કુંજુ કહેવામાં આવે છે. ત્યાર પછી અહીંયા જે સરસ મજાના જેવો લાઇનમાં પોદળાને સૂકવવામાં આવે છે. આ શા કારણે સૂકવવામાં આવે છે?
એ આદર બનાવવા માટે, તરું નાખવા માટે, ભાતનું તરું નાખવા માટે.
આદર બનાવવા માટે તેનું, હા, તરું નાખવા માટે તેને બનાવવામાં આવે છે.
હા,
તો ત્યાર પછી આપણે અહીંયા જોઈ જ રહ્યા છો પાછળ કે કઈ રીતના મકાન બનાવેલું છે. અહીંયા જે આપણી સાથે કાકા છે તે પોતે જ બતાવશે અંદર જઈને. તો ચાલો ને મારી સાથે. આ તમે જે બનાવેલું છે તે શું કહેવામાં આવે છે?
આને પેજારું કહેવામાં આવે છે.
શું?
પેજારું, પેજારું, હા, પેજારું કહેવામાં આવે છે.
પેજારું. અને શેનું બને છે? કઈ વનસ્પતિ?
ઝાડ ઝાડ વાંસમાંથી, વાંસ.
વાંસમાંથી. આપણે ત્યાં અંદર જઈને જોઈએ કે કઈ રીતના તેનું વ્યવસ્થા છે. સર્વપ્રથમ તો આપણે મિત્રો રૂમની અંદર એન્ટ્રી કરીએ તો અહીંયા સરસ મજાનો જે ગાયોના સાણથી લીપવામાં આવેલું છે, તો તેની વિશે થોડીક માહિતી લેશું. તો શા કારણે તમે લોકો અહીંયા આખા મકાનમાં ગાર લીપવામાં આવે છે?
એમાં ગાયોમાં છે ને 33 કરોડ દેવતા, દેવી દેવતા વસેલા હોય છે ને પવિત્ર માનવામાં આવે છે.
પવિત્ર માનવામાં એ રીતના વધારે
એ રીતે અમે શાંતિ લિપિની લીપણ કરીએ છીએ.
કરીએ છીએ. અને અહીંયા ઝાઝા ભાગે લોકો છે ને ગાયું રાખવાનું વધારે પસંદ કરે છે, બરાબર ને?
હા હા, બરાબર. હા,
વધારે પડતા ગાય લોકો રાખવાનું પસંદ. અને આ જે ગાયું છે તે તમારી પાસે ચાલો ને બતાવો ને, આને કઈ ગાય કહેવામાં આવે છે?
એની હોસ્ટેલ ગાય કહેવામાં.
એ બેનો ના લેજો ઓલી બાજુથી.
ગાય માતાના દર્શન કરીને હવે આપણે જઈ રહ્યા છીએ અહીંયા રૂમ જોવા માટે. સર્વપ્રથમ તો આપણે અહીંયા પહેલાં સરસ મજાનો એક ત્રિકોણ આકારનો જે ઓસરી ટાઈપનું બનાવેલું છે. ત્યાર પછી અહીંયા જોઈએ ને તો સરસ મજાનું નળિયામાં જે આખું ઘર બનાવવામાં આવેલું છે, તેમાં પણ તમે ચારે બાજુ જોવો ને તે ગારનો જ ઉપયોગ કરવામાં આવેલો છે. અને બંને સાઈડ સામેની તરફ પણ તમે બે મકાન જોઈ રહ્યા છો. એ રીતના બે બે જગ્યાએ બે બે મકાન છે. અને અહીંયા મેં તમને વાત કરી એમ કે આ જગ્યા ઉપર વધારે કયા નૃત્યનો, કયા વાજિંત્રનો ઉપયોગ કરવામાં આવે છે, તે અહીંયા દાદા પાસે ત્રણ ત્રણ છે. તો આપણે દાદા સાથે પણ વાતચીત કરશું અને તે આ વાજિંત્ર વગાડીને પણ તમને બતાવશે. હવે હું તમને એક એવી વસ્તુ બતાવવા જઈ રહ્યો છું જ્યાં ખેતરમાં કાદો કરવા માટે જે મશીનમાં ઉપયોગ, ટ્રેક્ટરમાં ઉપયોગમાં આવતો આ મશીન ટાઈપનું છે. પછી એક મહત્ત્વની વાત એ છે કે આપણે જે વરસાદ આવતો હોય તે છત્રીનો કે એવો કાંઈક ઉપયોગ કરતા હોય છે, તો અહીંયા એક એવું લાકડાનું હુપડું બનાવવામાં આવે છે. તે આ સરસ મજાના હુપડાથી જે પલ્લે નહીં, ભીંજાય નહીં, તે આવું બનાવવામાં આવેલું છે. તો મિત્રો આપણી સાથે અત્યારે દાદા છે. દાદા, તમારું નામ શું?
ભાઈજનભાઈ સોનુભાઈ થોરાત.
હા, તે આ જગ્યા ઉપર જે રામકથાનું આયોજન થવા જઈ રહ્યું છે તો તેના વિશે તમે શું કહેવા માંગશો?
બાપુની કથા અમારે બાજુ દક્ષિણ ગુજરાતમાં એક વખત અમારા આ બાપુની મળેલા, તો આ મળવા ખાતરને અમારે આભાર આપ્યા છે.
હા, ઠીક છે.
હા,
પછી આ તમારો જે આદિવાસી પહેરવાશ છે તો આને કયો પહેરવાશ કહેવામાં આવે?
આદિવાસી આ પહેરવા છે, કોટી લગાવવાને, કંપની લગાવવાના ને કોઈ બી જગ્યાએ આપણે અમારું ભેગા થાય ત્યાં પહેરવાનું.
મિત્રો અત્યારે જે વાજિંત્ર તમે જોઈ, દાદા આ વાજિંત્રને શું નામ કહેવાય?
આ તારપું કહેવાય. હા, તારપું કહેવાય.
તારપુ કહેવાય. અને જે
આ માવલી માતામાં કામ આવે.
હા હા
માવલી માતામાં વગાડે એટલે બહુ ઢૂંઢે, આ દેવ ચડી જાય, બહુ ઢૂંઢે.
હા હા રાખવી પડે. તો આપણને દાદા એકવાર વગાડીને સંભળાવશે.
પછી હા ચડી જાય, ના પડે બીજા. મિત્રો, કેવું સરસ મજાનું જે દાદાએ ત્યાં વાજિંત્ર વગાડ્યું, તો આ વાજિંત્રનો રાગ કયો કહેવાય દાદા?
રાગ જાત જાતના આવે.
હા,
આ માવલી માતાનો જુદા આવે, પેલા રાનભૂત કે તેના જુદા આવે, પછી ભવાની માતાના જુદા આવે, પછી અલગ અલગ વગાડવાના.
અલગ અલગ. હા, તો કેવું સરસ મજાનું વગાડ્યું દાદાએ, તો તે બદલ દાદાનો ખૂબ ખૂબ આભાર.
હા,
જય સિયારામ દાદા, જય શ્રી રામ.
જય શ્રી રામ.
તો મિત્રો, આપણે અત્યારે જોવાના છે જે આદિવાસી વિસ્તારમાં જે કઈ રીતના તેનો કલ્ચર છે, ત્યાર પછી અહીંયા કઈ રીતના તેના મકાનો હોય છે, તો તેની વિશે આપણે પૂછવા ભાઈને. શું નામ તમારું?
કાંતિભાઈ. કાંતિભાઈ
ક્રાંતિભાઈ આપણી સાથે છે, તે અહીંની સંપૂર્ણ માહિતી આપણને દર્શાવવાના છે. તો સર્વપ્રથમ તો વાત કરશું કે જે શું કહેવાય
આને છે ને સાણ થોડું સુકાઈ જાય પછી એની બીજી જગ્યાએ લઈ જઈને બાળી દઈએ અને એમાં છે ને તરું નાખીએ, ભાતનું તરું.
ભાતનું તરું.
હા, ભાતનું તરું નાખીએ એમાં.
જે તમે આ લોકો મકાન બનાવો છો તો મકાન એકદમ નીચા હોય છે અને મકાનની જે ઢાળ હોય છે તે વધુ આપવામાં આવે છે, તેનું કારણ શું?
હા, ઢાળ. હમ એનું કારણ એ છે કે અહીંયા આ વિસ્તારમાં વરસાદ થોડો વધારે પડે, એટલે થોડો વરસાદ આવે એટલે જલ્દી ઉતરી જાય એમ, એટલે મકાન પર થોડું ભારણ ઓછું થાય એમ વરસાદનું.
હમ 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 હમ
અને અહીંયા કહેવામાં આવે છે કે મકાનની કે કોઈ પણ જમીન એક હરખી નથી હોતી, એની પાછળ શું કારણ છે?
એ અહીંયાની બધી જગ્યા છે ને ઢાળવાળી, એક સરખી નથી હોતી, પથરાળ જગ્યા ને ખાડા ટેકરાવાળી જગ્યા એમ.
હમ હમ હમ
કે અહીંયા કહેવાય છે કે અહીંના આદિવાસી લોકોના વિસ્તારમાં માણસો સરસ મજાની જે ગાયું વધારે પડતા રાખે છે, તો એનું મહત્વ શું છે?
હા, ગાય વધારે પડતા. શિક્ષિત બેરોજગાર બી છે.
હમ હમ.
હા, ભણેલા છે તે સરકાર કોઈ નોકરી નથી કરતા, એટલે પોતાનું ગુજરાન ચલાવવા માટે આ પશુપાલન વ્યવસાય સાથે સંકળાયેલા છે, એટલે એમાંથી જે કંઈ આવક મળે એમાંથી પરિવારનું ગુજરાન ચલાવે, ઉલટા થોડા બચે એ ખેતીમાં વાપરે, ખાતર બિયારણ લેવા માટે.
પછી કોઈ આજે બીજો તમારો વ્યવસાય કયો?
બસ એ જ અમારો ખેતીનો જ વ્યવસાય, ખેતીવાડી, ગાયોનો, પશુપાલન છે.
ખેતીવાડીનો અને ગાયોનો, પશુપાલન.
આ છે આ બધા પૂંજવા એ ગાયોને ખવડાવવા માટે પૂળી, ડાંગરની પૂળી, ભાતની પૂળી,
હા,
અને આને શું કહેવાય છે તમે બનાવ્યું છે?
હા, પૂંજો કહેવાય.
અને અહીંયા વધારે પડતા વૃક્ષમાં આંબા.
આંબા, હા, આંબાના ઝાડ વધારે.
અને મેં આ જંગલમાં મેં જ્યારે ઓલા બાપુનો ઉતારો આપ્યો છે ત્યાં કાજુના ઝાડ પણ જોયા હતા.
હા હા, કાજુના ઝાડ બી છે, કાજુના.
એટલે જંગલની અંદર બધે કે
હા, બસ. અને અમુક જગ્યાએ અમુક જો પ્લાન્ટેશન સરકારે પાડેલા એમાં છે કાજુના ઝાડવા, કાજુ છે, પછી આ આમળા છે, પછી સાદળ, સીસમ, સાગ, ખેર એવા બધા ઝાડવા છે.
હમ હમ. તો કાંતિભાઈ, અહીં જે ઉત્સવ ઉજવવામાં આવે છે તો એમાં મુખ્ય તમારા કયા કયા ઉત્સવ આવે છે દર વર્ષ અને એની અંદર કયા કયા નૃત્ય થાય છે?
હમ. દર વર્ષ એમાં દર વર્ષે હોળી, દિવાળી, દિવાળી અમારા ખાસ મહત્વનો તહેવાર, પછી હોળી, હા, પછી આ નવરાત્રિ, નવરાત્રિ આ અમારા ખાસ, પછી એક જન્માષ્ટમી, આ અમારા આદિવાસીનો ખાસ
હમ. દે હોળી, નવરાત્રી. હમ.
અને
ખાસ નૃત્ય.
ઉત્સવ.
તમારા જે આદિવાસી વિસ્તારમાં કહેવાય કે નૃત્ય અલગ અલગ થતા હોય છે,
હા.
હા,
તો એના વિષય કઈ અલગ અલગ?
તો નવરાત્રિમાં ગરબાવાળું,
હમ
હા
પછી આજે દિવાળી પછી, દિવાળી પહેલાં અને દિવાળી પછી બી માવલીવાળું રાખે,
હમ
હા હા,
માવલી, માવલી માતા પ્રોગ્રામ.
હમ.
હા, એ
તો કાંતિભાઈ, અહીંયા મુખ્ય કયા કયા નૃત્ય છે?
નૃત્ય એક તો પ્રથમ તો માદળિયું, હા, એ લગ્નમાં
માદળિયું
વધારે.
વધારે વધારે પડતું એમ.
વધારે હોય. હમ
પણ હમણાં તો આગળ પહેલાંના જમાનામાં માદળિયાનો વધારે ઉપયોગ થતો, પણ હમણાં તો આ ડીજેવાળા આવી ગયો.
હમ હમ.
પછી બીજી વાત તો એ કે આ હોડગીવાળું, એને જહાજ કહે, જહાજ જેમાં પીપી વગાડીને નાચે બધા પકડીને,
જહાજ. હમ
હા હા
એને જહાજ કહીએ.
હમ
પછી આ ભવાની માતાના મુખોટા
હમ
હા,
એ, પછી તુરવાળા,
હમ
પૂર્વા.
હા
પછી ઓલા કહીને ઘોડા નૃત્ય
હા, એક ઘોડા નૃત્ય, ઘોડા એટલે ઘોડા બનાવે ને એના પર
હમ
નાચે.
નાચે.
અહીંયા મિત્રો જે ખેતીવાડીમાં કયા કયા પાક થતા હોય છે તો તેની વિશે માહિતી આપો ને.
ડાંગરિયાની ભાત, પછી
હા,
હમ હમ
નાગલી, તુવર, અડદ કઠોળમાં, પછી અમુક શાકભાજીના માંડવા બનાવે, ટીંડોલી,
હમ
ટીંડોળી.
ટીંડોળી, કારેલા,
હા,
હમ.
પછી આ બીજા ગલકા ને પછી કાકડી, આ બધા પાકો થતા હોય
એવા અલગ અલગ થતા હોય છે.
પછી તમે જ્યાં ફસલ લ્યો છો, બરાબર, તો એમાં માનો કે શિયાળામાં કઈ ફસલ લેતા હો તમે, ઉનાળામાં કઈ અને ચોમાસામાં, એમાં ઋતુમાં કઈ જુદો જુદો ફેરફાર હોય કે એક જ ફસલ?
છે. હા, નહીં, એમાં ચોમાસામાં ડાંગરની ભાતની ખેતી કરીએ.
હા, બસ એમ ચોમાસામાં
હા, પછી શિયાળામાં તો આ ચણા, હા ચણા, અને પછી ગાયો માટે આ ઘાસ, જુવાર, બાજરો એ કરી દેતા છે.
ચણા, ઘાસ, ઘાસ, હા, બરાબર.
મિત્રો, કેવી સરસ મજાની ભાઈએ માહિતી આપી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
આભાર. જય શ્રી રામ.
જય શ્રી રામ. હવે હું તમને એક વસ્તુ બતાવવા જઈ રહ્યો છું, જ્યાં ખેતરમાં વાવલવા માટે શેનો ઉપયોગ કરવામાં આવે છે. આ મશીનનો ઉપયોગ કરવામાં આવે છે. આ હાથના મદદથી થાય છે, કોઈ પણ ઇલેક્ટ્રિક વસ્તુથી આ નથી થતું, એ હું પણ તમને બતાવું. ને આ જો અહીંયા હાથથી હું ફેરવું છું અને કેવો સરસ મજાનો હાથથી ફરે અને પવન પણ બહુ મસ્ત આવે છે. વિડીયો કેવો લાગ્યો? ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.
શ્રી રામ.